નમસ્કાર દોસ્તો, Nirogi Kayaના આ નવા એપિસોડમાં હું તમારી હોસ્ટ ખુશી તમારું તય દિલથી સ્વાગત કરું છું. દોસ્તો, શું તમારી સવાર પણ સાંધાના અસહ્ય દુખાવા સાથે શરૂ થાય છે? શું સીડીઓ ચડવી, જમીન પર બેસવું કે રસોડામાં એક નાનકડો જાર ખોલવો પણ એક પહાડ જેવું કામ લાગે છે? શું તમારા ઘૂંટણ, કમર, ગરદન કે ખભાનો દુખાવો તમારી દિનચર્યા પર હાવી થઈ ગયો છે? જો તમે આ બધા સવાલોનો જવાબ હામાં આપી રહ્યા છો, તો યકીન માનો, આજનો આ વિડિયો માત્ર તમારા માટે જ છે. આજે આપણે આ વિડિયોમાં એક એવો અદ્ભુત ઘરેલું ઉપચાર બનાવતા શીખીશું જે તમારા શરીરના તમામ સાંધાના દુખાવાને, પછી તે શરીરના કોઈ પણ સાંધાનો દુખાવો હોય, તમારા ઘૂંટણનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય કે પછી શરીરના કોઈ પણ હિસ્સામાં સાંધામાં દુખાવો રહેતો હોય, તો આ બધા દર્દોને હંમેશા માટે ખતમ કરવાની તાકાત રાખે છે. સૌથી સારી વાત એ છે કે આ ઘરેલું ઉપચારને તમે માત્ર પાંચ મિનિટમાં પોતે જ બનાવી શકો છો અને રોજિંદા જીવનમાં કોઈ પણ મુશ્કેલી વિના તેનો ઉપયોગ પણ કરી શકો છો. આ કોઈ મોંઘી દવા નથી, પરંતુ આપણા રસોડામાં હાજર અનમોલ જડીબુટ્ટીઓનો ખજાનો છે. તો ચાલો દોસ્તો, સમય બગાડ્યા વિના આ વિડિયો શરૂ કરીએ અને જાણીએ આ એક ખૂબ જ ઉપયોગી અને શક્તિશાળી ઘરેલું ઉપચાર વિશે. પણ હા, વિડિયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે હું માત્ર ઉપચાર જ નહીં પરંતુ દર્દના મૂળ કારણો અને કેટલીક એવી જીવનશૈલી ટિપ્સ પણ જણાવીશ જે આ ઉપચારની અસરને બમણી કરી દેશે. દુખાવાના મૂળ કારણો. દોસ્તો, શું તમે સાંધાના દુખાવાને એકદમ હંમેશા માટે ઠીક કરવા માંગો છો? જો તમારો જવાબ હા છે, તો સૌથી પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે તમારા સાંધામાં દુખાવો આખરે થાય છે શા માટે? જો આપણે કારણને સમજી લઈશું તો નિવારણ કરવું ખૂબ જ સરળ થઈ જશે. દોસ્તો, મુખ્ય રૂપથી ત્રણ એવા કારણો હોય છે જે તમારા સાંધામાં દુખાવો પેદા કરવા માટે જવાબદાર હોય છે. એક, કેલ્શિયમની ઉણપ. સૌથી પહેલું અને સૌથી મહત્વપૂર્ણ કારણ છે કેલ્શિયમની ઉણપ. આપણા હાડકાં અને સાંધાઓનો મુખ્ય આધાર કેલ્શિયમ છે. જ્યારે શરીરમાં કેલ્શિયમની ઉણપ થાય છે, તો શરીર હાડકામાંથી કેલ્શિયમ ખેંચવાનું શરૂ કરી દે છે, જેનાથી હાડકાં નબળા અને પોલા થવા લાગે છે. તેને ઓસ્ટિયોપોરોસિસ પણ કહે છે. પણ સવાલ એ છે કે કેલ્શિયમની ઉણપ કેમ થાય છે? એક તો આપણા આહારમાં કેલ્શિયમયુક્ત ભોજનની કમી. બીજું અને સૌથી મહત્વપૂર્ણ, વિટામિન ડીની ઉણપ. તમે ગમે તેટલું કેલ્શિયમ ખાઓ, પણ જો શરીરમાં વિટામિન ડી નથી, તો તમારું શરીર તે કેલ્શિયમને શોષી જ નહીં શકે.
એટલા માટે સવારની હળવી તડકો લેવો ખૂબ જરૂરી છે. બે, કાર્ટિલેજનું ઘસાઈ જવું. બીજું મોટું કારણ છે કાર્ટિલેજનું ઘસાઈ જવું. તમારા સાંધાની અંદર જે કાર્ટિલેજ હોય છે તે ઘસાઈ ગઈ હોય છે. આ કાર્ટિલેજ શું છે? સરળ ભાષામાં સમજીએ. આપણા બે હાડકાં જ્યાં મળે છે, એટલે કે સાંધો, ત્યાં હાડકાના છેડા પર એક નરમ ગાદીવાળું કુશન હોય છે. આ જ કાર્ટિલેજ છે. આ કાર્ટિલેજની વચ્ચે એક ચીકણો પદાર્થ હોય છે, જેને સાઇનોવિયલ ફ્લુઇડ કે સામાન્ય ભાષામાં ગ્રીસ કહે છે. આ કાર્ટિલેજ અને ગ્રીસનું કામ એ છે કે જ્યારે પણ આપણે હલનચલન કરીએ છીએ તો બંને હાડકાં એકબીજા સાથે ઘસાય નહીં. તે એક શોક એબ્ઝોર્બરની જેમ કામ કરે છે. ઘણીવાર ઉંમર વધવાથી અથવા શરીરનું વજન વધારે હોવાને કારણે આ કાર્ટિલેજ ઘસાવા લાગે છે. તે સાંધાનો ભાગ ઘસાવા લાગે છે અને ત્યાં બંને હાડકાં વચ્ચેનો ગેપ પણ ઓછો થઈ જાય છે અને તે સાંધામાં ગ્રીસની કમી થઈ જાય છે. જ્યારે હાડકાં આપસમાં ઘસાય છે ત્યારે અસહ્ય દુખાવો, કટકટનો અવાજ અને સોજો આવે છે. ત્રણ, ઇન્ફ્લેમેશન, આંતરિક સોજો અને ઇન્ફેક્શન. અને ત્રીજું કારણ હોઈ શકે છે ઇન્ફ્લેમેશન, એટલે કે આંતરિક સોજો અને ઇન્ફેક્શન. જો તમારા સાંધામાં કોઈ સંક્રમણ થઈ જાય તો તે હિસ્સામાં તમને દુખાવો અને સોજો પણ થઈ જાય છે. પણ તેનાથી પણ મોટું કારણ છે ઇન્ફ્લેમેશન, સોજો. ક્યારેક ક્યારેક આપણી પોતાની રોગપ્રતિકારક ક્ષમતા ભૂલથી આપણા સાંધાના સારા સેલ્સ પર હુમલો કરવા લાગે છે, જેને રૂમેટોઇડ આર્થરાઇટિસ કહે છે. આ ઉપરાંત શરીરમાં યુરિક એસિડ વધવાથી પણ સાંધામાં સોજો અને દુખાવો થાય છે. કાર્ટિલેજ માટે કોલેજનનું મહત્વ. હવે જ્યારે આપણે કાર્ટિલેજ ઘસાઈ જવાની વાત કરી તો એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રોટીન વિશે વાત કરવી જરૂરી છે અને તે છે કોલેજન. દોસ્તો, શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણા સાંધાની અંદર કાર્ટિલેજ કેમ ઓછો થવા લાગે છે અને કેમ તે ઘસાઈ જાય છે? તેના બે મહત્વપૂર્ણ કારણો છે જે લગભગ પંચાણું ટકા લોકોમાં જોવા મળે છે. વજન વધારે હોવું. જ્યારે તમારું વજન વધારે હોય છે તો તમારા શરીરનો પૂરો ભાર તમારા ઘૂંટણ અને કમર પર આવે છે. એક કિલો વજન વધવાથી ઘૂંટણ પર ચાર ગણું દબાણ પડે છે. આ સતત દબાણને કારણે કાર્ટિલેજ સમય પહેલાં જ ઘસાઈ જાય છે. શરીરમાં કોલાજનની માત્રા ઓછી થવી. કોલાજન એક એવું પ્રોટીન છે જે આપણા શરીરને બાંધીને રાખે છે. તે આપણી ત્વચા, વાળ અને સૌથી જરૂરી કાર્ટિલેજ બનાવવાનું કામ કરે છે. તમારો જે કાર્ટિલેજ છે તેનો નેવું ટકા હિસ્સો કોલાજનથી જ બને છે.
ઉંમર વધવાની સાથે સાથે ઘણીવાર આપણા શરીરમાં કોલાજનની માત્રા ઓછી થવા લાગે છે અને તેનું ઉત્પાદન પણ ઘટી જાય છે. એટલા માટે જો તમને ઉંમરના હિસાબે સાંધાનો દુખાવો થવા લાગ્યો છે, તો તમારે આહારમાં એવી વસ્તુઓ સામેલ કરવી પડશે જેનાથી તમારું શરીર કોલાજનનું ઉત્પાદન વધારવા લાગે. કોલાજન કેવી રીતે વધારવું? લીલા પાંદડાવાળા શાકભાજી, જેમ કે પાલક, મેથી, કોલાજનનો ખૂબ સારો સ્ત્રોત હોય છે. વિટામિન સીથી ભરપૂર ફળ, જેમ કે આમળા, નારંગી, લીંબુ, કોલાજન બનાવવા માટે ખૂબ જરૂરી છે. અન્ય, તમે ટામેટાં, લાઇકોપિન, બ્રોકોલીનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે માંસાહારી છો તો બોન બ્રોથ અને દરિયાઈ ભોજનમાં પણ કોલાજન હોય છે. Golden milk, જાદુઈ ઉપચારની સામગ્રી અને ગુણ. દોસ્તો, હવે તમે કારણ સમજી ગયા છો: કેલ્શિયમની ઉણપ, કાર્ટિલેજનું ઘસાબું, કોલેજનની કમી અને સોજો. આજે જે ઘરેલું ઉપચાર હું તમને જણાવવાની છું, તેમાં અમે જે સામગ્રીઓનો ઉપયોગ કર્યો છે તે આ ત્રણેય કારણોને ધ્યાનમાં રાખીને જ પસંદ કરવામાં આવી છે. આ એક ગોલ્ડન મિલ્કનો એડવાન્સ્ડ વર્ઝન છે, જે સીધું તમારા સાંધા પર જઈને કામ કરશે. ચાલો એક એક કરીને આ સામગ્રીઓના ગુણોને સમજીએ. એક, દૂધ, કેલ્શિયમનો આધાર. દૂધ તમારા શરીરમાં કેલ્શિયમ માટે અને હાડકાને મજબૂત બનાવવા માટે કેટલું જરૂરી છે તેનો અંદાજ તમે આ વાત પરથી લગાવી શકો છો કે એક બાળક માત્ર દૂધ જ પી શકે છે. જો કોઈને લેક્ટોઝ ઇન્ટોલરન્સ હોય તો તેઓ બદામ અથવા સોયા મિલ્કનો ઉપયોગ કરી શકે છે, બસ તે કેલ્શિયમ ફોર્ટિફાઈડ હોવું જોઈએ. બે, હળદર અને આદુ, સોજોનાશક. હળદરમાં કર્ક્યુમિન નામનું એક શક્તિશાળી તત્વ હોય છે. આ કર્ક્યુમિન એક જબરદસ્ત એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે કે સોજારોધી છે. તે સાંધામાં થતા સોજાને જડમૂળથી ખતમ કરે છે. તે એક કુદરતી પેઇનકિલરનું કામ કરે છે. તે જ રીતે આદુમાં જિંજરોલ હોય છે. આ પણ દર્દ અને સોજાને ઓછો કરે છે. આ બંનેના સોજારોધી ગુણોને કારણે તે સાંધાના અંદરના સોજાને દૂર કરશે અને કાર્ટિલેજને રિપેર કરવાનું શરૂ કરશે તથા ગ્રીસ વધારશે. ત્રણ, તજ, વાત દોષ દૂર કરે. તજની તાસીર ગરમ હોય છે અને તે વાતને દૂર કરે છે. આયુર્વેદ અનુસાર સાંધાનો દુખાવો વાત દોષના વધવાથી થાય છે. તજ આ વાતને શાંત કરે છે. તજના સેવનથી તમારા સાંધાના કાર્ટિલેજમાં વૃદ્ધિ થાય છે અને સાંધામાં ગ્રીસ બનાવવાનું કામ થાય છે. ચાર, કાળી મરી, હીરો તત્વ. કાળી મરી આ આખા ઉપાયનો હીરો છે. તેમાં પાઇપેરિન નામનું તત્વ હોય છે. આ પાઇપેરિન શું કરે છે? તે હળદરમાં હાજર કર્ક્યુમિનનું શોષણ આપણા શરીરમાં બે હજાર ટકા સુધી વધારી દે છે.
જો તમે હળદર એકલી લેશો તો તે શરીરમાંથી એમ જ નીકળી જશે, પણ જ્યારે તમે તેને કાળી મરી સાથે લો છો તો શરીર તેનો પૂરો લાભ ઉઠાવી શકે છે. જાદુઈ ગોલ્ડન મિલ્ક બનાવવાની રીત. આ ઘરેલું ઉપચાર તૈયાર કરવો ખૂબ જ સરળ છે. આ ઘરેલું ઉપચાર બનાવવા માટે તમને સામગ્રી: એક ગ્લાસ દૂધ, લગભગ બસો મિલી, અડધી ચમચી હળદર પાવડર, શુદ્ધ ગાંઠવાળી હળદર હોય તો ઉત્તમ, એક નાનો ટુકડો તજ, લગભગ એક ઇંચ, અથવા ચોથાઈ ચમચી તજ પાવડર, ત્રણથી ચાર આખા કાળા મરીના દાણા, તેને કૂટીને પાવડર જેવો બનાવીને નાખવો, એક ચમચી છીણેલું તાજું આદું સૌથી છેલ્લે નાખવો. બનાવવાની પદ્ધતિ: એક ગ્લાસ દૂધને એક વાસણમાં નાખીને ઉકળવા માટે ગેસ પર મૂકી દો. જ્યારે આ દૂધમાં ઉભરો આવવા લાગે તો ગેસ ધીમો કરી દો. હવે તેમાં હળદર પાવડર, તજ અને કૂટેલા કાળા મરી નાખો. આ બધી વસ્તુઓને ધીમા તાપે બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દો. સૌથી છેલ્લે જ્યારે દૂધ સારી રીતે ઉકળી રહ્યું હોય ત્યારે તેમાં છીણેલું તાજું આદું નાખો. આ દૂધને ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી દૂધ એક ગ્લાસમાંથી પોણો ગ્લાસ ન રહી જાય. ઉકળીને પોણો ગ્લાસ દૂધ રહી જાય ત્યારે તેને ગાળી લો. મીઠાશ માટે, સ્વાદ માટે થોડું મધ નાખી શકો છો. ધ્યાન રહે, દૂધ હલકું ગરમ થઈ જાય પછી જ મધ મિક્સ કરવું. અથવા તમે સાકર કે થોડો ગોળ પણ વાપરી શકો છો. જો તમને ડાયાબિટીસ હોય તો મધ અને સાકર ન નાખવા. લીજીએ, તૈયાર છે આપણું Nirogi Kaya special golden milk. લેવાનો યોગ્ય સમય અને અવધિ. પીવાનો શ્રેષ્ઠ સમય રાત્રે સૂતા પહેલા. સૌથી સારો સમય છે રાત્રે સૂતા એક કલાક પહેલા. તેનાથી દર્દમાં રાહત તો મળશે જ, સાથે જ તમને ઊંઘ પણ ખૂબ સારી આવશે. સવારે નાસ્તા પછી, અથવા તમે તેને સવારે નાસ્તાના એક કલાક પછી પણ પી શકો છો. યાદ રાખો, નાસ્તા કે ભોજનના તુરંત બાદ આ દૂધ પીવું નહીં. કેટલા દિવસ લેવું? ઓછામાં ઓછા એકવીસ દિવસો સુધી તમે નિયમિત રૂપથી આ ઘરેલું ઉપચારનો પ્રયોગ કરશો તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. જો તમને તકલીફ ખૂબ જૂની અને ગંભીર છે તો તમે તેને ત્રણ મહિના સુધી પણ ચાલુ રાખી શકો છો. જીવનશૈલી ટિપ્સ. આ દૂધ તો ચમત્કારી છે જ, પણ જો તમને કાયમી રાહત જોઈએ તો આ દૂધની સાથે જીવનશૈલીમાં કેટલાક ફેરફારો કરવા ખૂબ જરૂરી છે. વજન નિયંત્રણ. વજન ઓછું કરો, તમારા ઘૂંટણ તમારો આભાર માનશે. હળવો વ્યાયામ. સાંધામાં દુખાવો છે એટલે હલનચલન બંધ ન કરો. હલનચલન બંધ કરશો તો સાંધા જામ થઈ જશે. ધીમે ધીમે ટહેલવું, યોગાસન, ખાસ કરીને સૂક્ષ્મ વ્યાયામ ચાલુ રાખો. શું ન ખાવું? ઠંડી વસ્તુઓ, ફ્રીજનું પાણી, કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ બિલકુલ બંધ કરી દો. વધારે ગળ્યું, ખાંડ, મેંદાની વસ્તુઓ અને તળેલું ખાવાથી બચો. આ બધી વસ્તુઓ શરીરમાં સોજો વધારે છે. રાત્રે દહીં કે ખાટા ફળ ન ખાવા.
શું ખાવું? આહારમાં અખરોટ, અળસી, ફ્લેક્સ સીડ્સ અને શુદ્ધ ગાયનું ઘી સામેલ કરો. આ કુદરતી ગ્રીસ છે. રાગીનો પ્રયોગ કરો, તેમાં ભરપૂર કેલ્શિયમ હોય છે. પાણી પીવાની રીત: દિવસભર ગરમ કે હૂંફાળું પાણી પીઓ. આ શરીરથી આમ એટલે કે ઝેરી તત્વોને બહાર કાઢશે અને વાતને શાંત કરશે. સમાપન. તો દોસ્તો, આ હતો અમારો આજનો સાંધાના દુખાવાને જડમૂળથી મટાડવાનો અચૂક ઘરેલું ઉપાય. તમે આ ઉપાયને આજથી જ શરૂ કરો અને એકવીસ દિવસો પછી તમારો અનુભવ કેવો રહ્યો તે મને નીચે કમેન્ટ બોક્સમાં આવીને જરૂર જણાવજો. જો વિડિયો તમને સારો લાગ્યો હોય તો વિડિયોને એક લાઇક જરૂર આપજો, કારણ કે તમારો એક લાઇક મને આવા સારા વિડિયો બનાવવા માટે પ્રોત્સાહિત કરે છે. આ વિડિયોને તમારા પરિવારજનો અને દોસ્તો સાથે, ખાસ કરીને જેમને સાંધાના દર્દની તકલીફ છે, તેમની સાથે શેર કરવાનું બિલકુલ ન ભૂલશો. અને હા, જો તમે Nirogi Kaya ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો અને બાજુમાં આપેલ ઘંટી, બેલ આઇકનને દબાવી દો, જેથી મારા દરેક નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે. હું તમારી હોસ્ટ ખુશી ફરી મળીશ એક નવા વિડીયો સાથે, એક નવી હેલ્થ ટિપ સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો. નમસ્કાર.